સંસારને યાદ કરી, સંસારના સુખ દુઃખ એ તો બધું ઠીક, આ ઈશ્વરને યાદ કરી. અને હું તો એમ કહું કે ભાઈ ચાલો, કોઈ મિત્રનો પ્રેમ હોય તો મિત્રને યાદ કરીને પણ રડો. આંસુમાં જ એ ચમત્કાર છે. કોઈ સદગુરુએ તમારા પર આટલો બધો સ્નેહ વરસાયો તો એ સદગુરુને યાદ કરીને પણ માણસે રડવું. માતા પિતાની કરુણા હોય અને માતા પિતા વખતે અત્યારે હયાત ન હોય તો પછી માતા પિતાની પ્રેમને, એ કરુણાને યાદ કરીને પણ રડવું. જ્યાં પણ જેવી રીતે પણ માણસ આંખમાં આંસુ પાડે તો એનું હૃદય હળવું થશે. એટલે ગાઉં ગાઈએ ગોપી, ટૂંકમાં કહું તો કબીર સાહેબ રડ્યા ને. હા, કબીર સાહેબે તો બહુ સુંદર કીધું, કબીરા હસના દૂર કર, રોને સે કર પ્રીત. કબીરા હસના દૂર કર, રોને સે કર પ્રીત, બીનુ રોયે નહીં પાએગા પ્રેમ પિયારે મીત. ભગવાન krishna યશોદાને યાદ કરીને રડતા હતા. ભગવાન રામ અયોધ્યાને યાદ કરીને વનમાં રડતા હતા. આવા બધા પ્રમાણો મળ્યા છે. ચિત્રકૂટમાં ભગવાન નિવાસ કરે, લક્ષ્મણજી અને સીતાજીનો સમય પસાર થાય, ટાઈમ પાસ થાય, એટલા માટે રામજી વાર્તા કહે, વાતો કરે. એ વાર્તામાં આ ક્યાંક રસ્તામાં અયોધ્યા આવે, વાર્તામાં તો રામ રડવા મળે. જબ જબ રામ અવધ સુધી કરહી, જબ જબ
જબ રામ
અવધ
સુધિ કર
તબ તબ બારી બિલોચન ભરહી, તબ
તબ
બારી વિલોચન ભરે બિલોચન.
ચન
એકવાર ભગવાન krishna પરમાત્મા દ્વારકાના સિંહાસન ઉપર બેઠા છે સુધર્મા સભામાં, એમાં બાજુમાં રૂકમિણી બેઠા છે. અને એ સભામાં કવિઓ ને ચારણો બધા વાતો કરતા, એમાં માનો પ્રસંગ આવ્યો એ સભામાં, એટલે krishna રડવા લાગ્યા.
એટલે રૂકમિણીએ આમ હાથ દબાવ્યો, બાજુમાં જ બેઠી. ભગવાનને કહ્યું રડો નહીં. તોય કૃષ્ણ છાના રહે જ નહીં. રૂકમિણી ગુસ્સે થઈ ગયા, આમ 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 જાહેરમાં સભામાં રડો છો, શરમાતા નથી? કૃષ્ણએ કીધું, દેવી શું કરવું, મને જશોદાની યાદ આવી ગઈ. એટલે રૂકમિણી જરા વધારે ગુસ્સે થઈ ગયા, જ્યારે જુઓ ત્યારે જશોદા જશોદા જશોદા. શું અમારો તમારા પર પ્રેમ નથી? અમે તમારી સાથે પ્રેમ નથી કરતા? ભગવાને કહ્યું, દેવી તમારો પ્રેમ એ તમારો છે અને યશોદાનો યશોદાનો છે, તમે એને ત્રાજવામાં તોલો નહીં. બોલે નહીં, બતાવો કેવો પ્રેમ છે. ભગવાન કૃષ્ણએ કહ્યું, દેવી એ બતાવવાની વસ્તુ નથી, અનુભવવાની વસ્તુ છે. મને પ્રેમનો અનુભવ છે, તમને એ પ્રેમનો અનુભવ નથી. નહીં, મને બતાવો. ભગવાને કીધું, આ સભામાં માથાકૂટ ન કરો, તમે મને ક્યારેક પૂછજો, બતાવીશ. આ વાતને થોડા દિવસો નીકળી ગયા. એક દિવસ રાત્રે કૃષ્ણ મોડા ઘરે આવ્યા. પરમાત્માને રાત્રે સૂતા પહેલા દૂધ પીવાની આદત. રૂકમિણીને ખબર પડી પ્રભુ પધાર્યા છે, દૂધનો કટોરો લઈ પ્રભુને પાવા ગયા. પણ ભગવાન આ થાકેલા સૂઈ ગયા છે. એકાદ બે વાર અવાજ કર્યો હશે, હે યાદવ જાગો, હે યાદવ જાગો. ન જાગ્યા. રૂકમિણી પાછા આવી. સવારે બ્રહ્મમુહૂર્તમાં પરમાત્માને જગાડવા ગયા, હે યાદવ જાગો. ભગવાન ઉઠ્યા. તુરંત રૂકમિણીએ ભગવાનને કહ્યું, પ્રભુ રાત્રે હું આપને દૂધ પાવા આવી હતી, પણ તમે સૂઈ ગયા હતા, એટલે હું પાછી જતી રહી. ભગવાન સવારમાં રડવા ગયા. રૂકમિણી કહ્યું, પ્રભુ રડો છો? બોલે બેસો. પાસે બેસાડી હાથને હાથમાં લઈ ભગવાને કહ્યું, દેવી તમે મને થોડા દિવસ પહેલા પ્રશ્ન કર્યો હતો, યશોદાનો કેવો પ્રેમ છે. દેવી હું સૂઈ ગયો એમ સમજી તમે દૂધનો કટોરો લઈને પાછા જતા રહ્યા. આયો જો મારી માં યશોદા હોય. રૂકમણીએ કહ્યું, શું પરાણે પાઈ દે? અને મને જગાડે તો નહીં, ક્યારેય ન જગાડે, પણ દેવી હું દૂધ ન પીવું ત્યાં સુધી જશોદાને ઊંઘ ન આવે.
એ ઘણીવાર એવું બનતું, હું સૂઈ ગયો હોઉં તો વ્રજમાં એ દિવાલને ટેકો દઈ આખી રાત ઊભી રહે, લાલા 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 આવો શબ્દ કર્યા કરે. ઈ પ્રેમ છે, એટલે રડું છું. આપણે ત્યાં માં છે ને એ એકાક્ષરી મંત્ર છે. એક અક્ષરનો આ સંસારમાં કોઈ મંત્ર હોય તો એ માં છે. માં સંસ્કૃતમાં આ અક્ષર નકારાત્મક છે. માનો અર્થ નીકળે નહીં. તમારે કોઈ જે સંસ્કૃતમાં તમારે ના પાડવી હોય તો માં, એના જેવું આ સંસારમાં કોઈ નહીં, એનું નામ માં. આપણા કવિ બોટાદ કરે, દેવોને દૂધ એના દોયલા રે લો, દેવો
દેવોને દૂધ એના દોયલા
અન જગથી હે જુદેરી એની જાત રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગથી જુદેરી
જગથી જુદેરી એની જાત રે જનનીની જોડ સખી નહીં મળે લો.
હે એવી જનનીની આ જોડ સખી નહીં જડે રે લોલ. હે
એવી જનની જોડ સખી નહીં મળે.
આ બધા જગતગુરુ શંકરાચાર્ય કહે, માં અમસ્તી મને તારી યાદ ના આવે પણ મને ભૂખ લાગે.
અને મને જ્યારે તરસ લાગે ત્યારે મને તારી યાદ આવે. ક્ષુધા તૃષાર્તા જનની સ્મરંતી. ક્ષુધા અને તૃષા, એમાં માની યાદ આવે. મા શબ્દ કોઈ વડીલ બોલે ને, 60-70 વર્ષના વૃદ્ધ મા શબ્દ બોલે ને એટલે બાળપણ યાદ આવે. મા શબ્દની બહુ મોટો મહિમા છે. મોઢેથી બોલું માં ત્યાં તો સાચે નાનપણ સાંભળે. પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. પછી હું ઘણો મોટો થઈ ગયો હોઉં એ વખતે મને એમ થાય કે જો આ વૃદ્ધાવસ્થા પછી બાળક બની શકાતો હોત તો દોડીને બાળક બની જાવ, જેથી કરીને માની ગોદ મને પાછી મળે.